RAJKOT જિલ્લાના ધોરાજીના 3 માળની બિલ્ડિંગ અને 56 બેડની સરકારી હોસ્પિટલ અને આ આધુનિક સરકારી હોસ્પિટલમાં ઘણી જરૂરિયાતવાળી દવાઓ હાજર સ્ટોકમાં ન હોવાથી 1 લાખની વસ્તી ધરાવતી આ ધોરાજી પણ હોસ્પિટલમાં 55 જેટલી દવાઓમાં ઘણી જરૂરિયાતવાળી અલગ અલગ પ્રકારની ઘણી દવાઓનો ઝીરો છે, જેવા ડાયાબિટીસ, એસિડિટી, ગેસ જે દવાઓ અલગ અલગ પ્રકારની બીમારીઓમાં લેવામાં આવતી હોય, પણ આવી દવાઓ છેલ્લા 15 દિવસથી સરકારી હોસ્પિટલમાં છે જ નહીં. અને જે તે સમયમાં કોરોના અસર અને ટેન્ડરિંગનો સમય પૂર્ણ થયેલ હોય અને જૂના ભાવની દવાઓમાં ભાવમાં વધઘટ, જૂના ભાવમાં હાલના સમયમાં ભાવમાં વધારો થતાં કંપનીને પોસાય તેમ ન હોય, તેના કારણે દવાઓ આવતી ન હોય અને તંત્રની મેનેજમેન્ટની ખામીઓને લઈને ધોરાજી સરકારી હોસ્પિટલમાં ઘણી દવાઓનો પૂરતો સ્ટોક ઉપલબ્ધ નથી. 15 દિવસથી તો ડાયાબિટીસ, એસિડિટી અને ગેસ જેવી અલગ અલગ પ્રકારની ઘણી બીમારીઓ માટે દવાઓ ન હોવાથી જન ઔષધિ મેડિકલમાંથી મોંઘા ભાવની દવાઓ લેવી પડે છે. ધોરાજી હોસ્પિટલ તંત્રના અધિકારીઓ પણ છટકી રહ્યા છે. RAJKOT જિલ્લાના ધોરાજીની સરકારી હોસ્પિટલ ખુદ પથારીવશ થઈ હોય તેવો ઘાટ સર્જાયો છે.
હાલ હું ધોરાજી સરકારી હોસ્પિટલમાં ઇન્ચાર્જ સુપરિન્ટેન્ડન્ટ તરીકે કામ કરું છું. આપણા હોસ્પિટલમાં ડાયાબિટીસ, બીપી, એસિડિટી, દુખાવાની અને બાળકોને તાવનું સિરપ, આ બધી દવા ખલાસ થઈ ગઈ છે. લાસ્ટ સપ્લાયનો ડિસેમ્બર 23માં થયેલ છે, ત્યારબાદ થયેલ નથી. તો આની જાણ અમે અધિક નિયામક અને જીએમઈ સેલ ગાંધીનગરમાં કરેલી છે. અને આપણે જીએમઈ સેલ વેરહાઉસ ખાતે પણ આ દવાનો જથ્થો ઉપલબ્ધ નથી અને ઉણપ છે. એના માટે આપણે લોકલ ખરીદીની પ્રક્રિયા હાથ ધરેલી છે, તો એ ટૂંક સમયમાં થઈ જશે. ખરીદીમાં પ્રોબ્લેમ એ છે કે આચારસંહિતાને લીધે છે ને આ પ્રક્રિયા થયેલી નથી.
અહીંથી ખરીદીમાં પ્રશ્ન આ આવે છે.
ખરીદીમાં અત્યારે પ્રશ્ન એ આવે છે કે આચારસંહિતાના લીધે છે ને જે જૂના ટેન્ડર છે એ ખતમ થઈ ગયા છે અને નવા એ નવું કરીએ આપણે તો એ જૂના ભાવમાં દવા દેવા તૈયાર નથી, એ લોકો એમને પોસાય એવું નથી. તો આપણે હાલ રેડ ક્રોસ પીએમ પ્રધાનમંત્રી જનૌષધિ કેન્દ્રમાંથી દવા ખરીદેલી છે અને એ ટૂંક સમયમાં આવી જશે. આપણે હાલ અત્યારે તડકાના હિસાબે લૂ લાગવાના.
મારું નામ ધર્મેન્દ્ર બાબરિયા છે. અમે ધોરાજીમાં સામાજિક સંસ્થા ચલાવીએ છીએ. ધોરાજીની સરકારી હોસ્પિટલ એક BEST હોસ્પિટલનો રાજ્ય સરકારે એવોર્ડ આપેલો છે, પણ દુઃખની વાત એ છે કે આ હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી ડાયાબિટીસ, બીપી, દુખાવાની જેલ, બાળકોની દવા, આ સહિત ઘણી બધી દવાઓ પતી ગઈ છે. અને આ દવાઓ પતવાને કારણે ગરીબ દર્દીઓને, ગ્રામ્ય વિસ્તારના દર્દીઓને ના છૂટકે મોંઘીદાટ ખાનગી મેડિકલોમાંથી દવાઓ લેવી પડે છે. આ અંગે અમે મૌખિક રજૂઆત કરેલ હતી, છતાં પણ કાંઈ એ અંગે નિર્ણય ન લેવાતા અમે તાજેતરમાં મુખ્યમંત્રીશ્રીને એક લેટર લખીને જાણ કરી છે કે ધોરાજીની સરકારી હોસ્પિટલમાં દવાઓ પતી ગઈ છે અને દવાઓનો જથ્થો તાત્કાલિક ફાળવવો. જો આવીને આવી પરિસ્થિતિ રહે તો મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ 10-10 લાખના કાર્ડ આપ્યા છે ને, એ કાર્ડ ઉપર દવા મળી જાય, જેથી કરીને દર્દીઓને કાંઈ પીંજણ જ ન થાય. મારી આટલી નમ્ર વિનંતી છે કે જેથી કરીને ધોરાજીની સરકારી હોસ્પિટલમાં તાત્કાલિક દવાઓનો જથ્થો ફાળવે.
કેના સાપેક્ષે જથ્થો મને આવ્યો?
આ અગાઉ ડાયાબિટીસની દવાઓ પતી ગઈ હતી તો આવી ગઈ, વળી પાછી બીપીની દવાઓ પતી ગઈ છે, ઘણી બધી દવાઓ પતી ગઈ છે. અને આ અંગે અમે અધિક્ષકને રજૂઆત કરેલ તો અધિક્ષકે કીધું કે અમે સરકારમાં આ અંગે રજૂઆતો કરેલી છે, દવાનો જથ્થો આવશે એટલે અમે લોકોને આપશું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.